મુન્દ્રા ખાતે અદાણી કંપનીમાં રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનના ઉપક્રમે કંપનીના વિવિધ પ્રશ્નો અને મુદ્દા અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હવે જોઈએ મુન્દ્રાથી પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠન મુન્દ્રા તાલુકા દ્વારા અદાણીના અધિકારીને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં અદાણીના અધિકારીને આવેદનપત્ર જે પાઠવવામાં આવ્યું છે તેમાં છેલ્લા 10-20 વર્ષથી પેટા કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓને કંપનીમાં કાયમી કરવા તેમજ ગૌવંશની જે ગૌચર વગરની ગાયો આજે વલખા મારે છે તે માટે ગૌચર બનાવવામાં આવે, સાથોસાથ ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવે અને અન્ય જે પ્રશ્નો છે શૈક્ષણિક, આરોગ્ય, આધુનિક વિકાસ સહિતના મુદ્દે તાત્કાલિક અસરથી અદાણી સહયોગ આપે તેવી માગણી કરવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં પ્રમુખ અજીતભાઈ સાંધની સાથે હરેશભાઈ મોથરિયા, કિશોર વેદાંત, વિક્રમસિંહ પરમાર, હનીફ કેવર, કાનભાઈ ગઢવી, સંજય ડુંગળિયા, કરીમ ખોજા, ધર્મેન્દ્રસિંહ સમા, હરેશગર ગોસ્વામી, શંકર મહેશ્વરી, પ્રતાપસિંહ જાડેજા, મોહન મહેશ્વરી, નરેન્દ્રસિંહ સમા, રાયમા હાજી અબ્દુલ, રાયમા કાસમ, સિદ્દીક ઇબ્રાહીમ તુર્ક સહિતના લોકો જોડાયા હતા.